પાટીદાર દીકરીને થયેલા અન્યાયમાં જીત થયેલી છે. દિનેશ બાંભણીયાએ આપી પ્રતિક્રિયા. amreli ની પાટીદાર યુવતીની જેલવાસના મામલે નામદાર કોર્ટમાંથી જામીન મળતા ખોડલધામના દિનેશ બાંભણીયાની પ્રતિક્રિયા સામે આવેલી છે. દિનેશ બાંભણીયાએ જણાવેલું છે કે દીકરીને જે અન્યાય થયો છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં ઉહાપો મચી ગયેલો છે. દરેક સમાજના સંગઠનો, ખોડલધામ સાથે તમામ સંસ્થાઓએ ઉમિયાધામનો પણ સહકાર મળેલો છે. દીકરીને થયેલા અન્યાયમાં જીત થઈ છે. અન્ય કોઈ દીકરીને અન્યાય ન થાય અને દીકરીને ન્યાય મળે તે માટે સમાજ પ્રયત્નશીલ રહેશે. દીકરી સાથે કેટલી વેદનામાંથી પસાર થઈ છે કે એમની સાથે બીજો કોઈ અણબનાવ બન્યો છે તો દીકરી નિવેદન આપે અને ત્યારબાદ સમાજ તેમની સાથે જ રહેશે. આવી અન્ય કોઈ દીકરીઓને પણ જો અન્યાય થાય તો રાજકીય નેતાઓ અને પોલીસ આ બાબતે ધ્યાન રાખે.
બાબતે દીકરીને જે અન્યાય થયો હતો તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે ઓહાપો થયો તેને લઈને ખાસ કરીને દરેક સમાજના લોકોએ, દરેક સમાજના સંગઠનોએ, અહીંના લોકલ આગેવાનોએ, દરેક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખોડલધામ સંસ્થાના નેજા હેઠળ અમને અહીંયા સાંભળી અને એના બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર અને ગુજરાતના આગેવાન એવા શ્રી જેનીબેન ઠુમર, અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, સમગ્ર ખોડલધામ ટીમ અને એસપીજી સાથે ઉમિયા મંદિર ઊંઝા અને દરેક સામાજિક સંસ્થાઓના આગેવાનોના પ્રયાસોથી આ દીકરીને જે અન્યાય થયો તેને લઈને આજે અમે જામીન મળ્યાની બદલ દીકરીની લડાઈને અમે જીતમાં અનુભવીએ છીએ. ત્યારે જે ગુજરાતમાં આ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે. સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કાંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કાંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે. આવતીકાલે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને કે તમામ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય કે પોલીસ તંત્ર હોય એ ખાસ ધ્યાન રાખે અને આવી પ્રક્રિયામાંથી પાસ ન થવું પડે એવી અમારી વિનંતી છે.
ઓકે.